જાણીતા ટાઈમ મેગેઝિનની બુધવારે જાહેર દુનિયાના સો સૌથી પ્રભાવશાળી લોકોની યાદી જાહેર કરાઈ છે, જેમાં ઓલિમ્પિક મેડલ વિજેતા ભારતીય પહેલવાન સાક્ષી મલિકને પણ ટાઈમ મેગેઝિને બે હજાર ચોવીસના સો સૌથી પ્રભાવશાળી લોકોમાં સામેલ કર્યા છે. આ સિવાય ભારતીયોમાં વર્લ્ડ બેંકના અધ્યક્ષ અજય બંગા, બોલિવૂડ એક્ટ્રેસ આલિયા ભટ્ટ, માઇક્રોસોફ્ટના સીઈઓ સત્યા નડેલા, એક્ટર દેવ પટેલ, પ્રિયવંદા નટરાજન, ભારતીય મૂળના રેસ્ટોરાં માલિક અસ્મા ખાન સામેલ છે. આ યાદીમાં રશિયન વિપક્ષ નેતા એલેક્સ નવલનીની વિધવા યુલિયા નવલનાયા પણ સામેલ છે. મહત્વનું છે કે ટાઈમ્સના બે હજાર ચોવીસના સો સૌથી પ્રભાવશાળી લોકોની યાદીમાં ગુજરાતમાં જન્મેલા અને અમેરિકન ઉર્જા વિભાગના ડિરેક્ટર જીગર શાહ પણ આ યાદીમાં સામેલ. તેમનો જન્મ ગુજરાતના મોડાસામાં થયો હતો. તેઓ એક વર્ષના હતા ત્યારે તેઓ પોતાના પરિવાર સાથે રહેતા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.